હું 2013થી નેશનલ લેવલે મેડલ લઉં છું. અત્યાર સુધીમાં મને નેશનલ કક્ષાએ ટોટલ 28 ગોલ્ડ, 9 સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. સાથે સાથે ખેલ મહાકુંભ જેવી એક વિશાળ આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે, તેમાં પણ હું ભાગ લઉં છું. તેમાં દર વર્ષે મને ગોલ્ડ મેડલ મળે છે અને સ્પોર્ટ્સમાં આવ્યા તેથી શારીરિક રીતે ખૂબ મજબૂત બન્યો. સરકાર દ્વારા ખૂબ જ પ્રોત્સાહન અપાય છે. તેમજ સરદાર પટેલ સ્ટેટ એવોર્ડ, એકલવ્ય એવોર્ડ જેવા વિવિધ એવોર્ડ પણ આ મને મળેલા છે. ખેલ મહાકુંભનું દર વર્ષે બહુ સારું આયોજન થાય છે. આનાથી નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે ખૂબ આગળ વધી શકાય. હું 2018માં એશિયન ગેમ્સ પણ મેં રમી લીધી છે. ગુજરાતનો ફર્સ્ટ પેરા સ્વિમર છું જેને એશિયન ગેમ્સથી પાર્ટ લીધો છે સ્વિમિંગમાં. તો સરકાર અને Sports Authority of Gujarat આગળ વધી શકે ખેલાડીઓ તે માટેનું પ્રોત્સાહન આપે છે.